કે તમે નારી શક્તિ કેમ કહેવાયા? હા, ઘણી બહેનો એવું કહે કે મને તો આમ તકલીફ છે, મને તો એમ તકલીફ છે. હું કહું છું કે તને જિંદગીમાં તકલીફ છે જ નહીં. આ તકલીફને તકલીફ તું શું સમજે છે? કૃષ્ણને જે જીવનમાં તકલીફ આવી એવી તને તકલીફ આવી છે? હા, માં સીતાને જે તકલીફ આવી એવી તને તકલીફ આવી છે તારા જીવનમાં? હા, રડવાનું નહીં અને માં જગદંબાને યાદ કરવી, કૃષ્ણને યાદ કરવા અને પછી જીવન જીવવું. અને માનો પાલવ જેના માથા ઉપર પડ્યો છે ને, જે કૌશલ્યા માનો જેના માથે હાથ પડ્યો છે ને, એ રામજી છે, એ કૃષ્ણ છે. અને એટલે સામાન્ય વ્યક્તિ તરીકે જન્મ લીધો હતો ને તો રામજી પૂજાતે નહીં. આજે જય સિયારામ જય સિયારામ આપણે બધા કરતે નહીં, અહીંયા એમનો આ મંદિરમાં એમનો એક વિગ્રહ પધરાવતે નહીં. આ તો કૌશલ્યાના પેટે જન્મ લીધો છે, માનો પાલવ એના માથે પડ્યો છે. એક સુંદર અને એક પવિત્ર માં કૌશલ્યાનો હાથ જેના માથે ફર્યો છે ને એવો દીકરો છે, એટલે રામજી તરીકે પૂજાયો છે. હા, એટલે નારી શક્તિને ધન્ય છે. કોઈ પુરુષને કહો કે તારા જેવો જ એક જીવ તું જન્મ આપી દે, કોઈ પુરુષ કરી શકશે? નહીં કરી શકે. જ્યારે સ્ત્રી, હા, તમને અતિશયોક્તિ લાગે તો કોઈ વાત નહીં, હું પણ મારા વિચાર મૂકી રહી છું અહીંયા કે જે સ્ત્રી છે ને એ પોતે નોકરી કરી શકે છે, ઘરે ચલાવી શકે છે, બાળકોને સાચવી શકે છે, સમાજમાંય ફરી શકે છે, બધાને પ્રેમથી સાચવી બી શકે છે. અને પોતે સૌથી ઉપરનો એક દરજ્જો માનો છે ને, પોતાના શરીરમાંથી એક નવું બાળક જન્મ આપીને એને મોટો કરી શકે છે, સારા સંસ્કાર આપીને વિવેકાનંદ જેવા બાળકોને જન્મ આપીને સમાજને આપી શકે છે. આ સ્ત્રી છે, આ શક્તિ છે, આ નારી છે. હા, એકવાર આપણા બધા માટે બોલીએ કૃષ્ણ કનૈયા.
લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, અપને અપને માત પિતા કી જય.
તમને એવું લાગે કે વધારે જય બોલાય છે એવું લાગે છે? ખોટું બોલો છો. એકેનો અવાજ તો આવ્યો નહીં, કોઈના હાથ તો ઊભા થયા નહીં. ના, મને નથી સંભળાતું. બોલે કૃષ્ણચંદ્ર ભગવાન કી. આ બાજુ અવાજ નથી આવ્યો. હા,
શ્રી રામચંદ્ર ભગવાન કી, અપને અપને માત પિતા કી.
ભગવાન કી જય હો. કોઈના જય ના બોલાય તો ભગવાન તમને કોઈને સજા નહીં કરે, પણ મા બાપનું નહીં બોલાય ને જય, મા બાપ જરૂર પિતૃ આવશે.
ઓમ નમો ભગવતે
હા, એટલે આ રીતે એક જગ્યાએ જય બોલાતી હતી કથામાં, તો બહાર કથાના મંડપની બહાર એક ભૂતળા બે ચાર આવીને ઊભા હતા.
વાસુદેવાય નમઃ.
હવે આવા ક્ષેત્રમાં તો એમનાથી પગલું મુકાય નહીં, એટલે દૂર રહે, આનાથી તો જોજન દૂર રહે. હા, એટલે એ વિચાર કરતા હતા કે શું કરવું શું કરવું. ત્યાં એકલામાં એક મહાત્મા કથામાં પ્રવેશ કરવા જતા હતા. એમણે આ ભૂત પ્રેતને જોયા જોયા એટલે એમને પૂછ્યું કે ભાઈ જાઓ ને કથામાં બેસો ને, કે અમારાથી ના બેસાય. તો કે કેમ? અમે ભૂત પ્રેત છીએ, ડાકીણી સાકીણી પિસાચીની. તો કે તમારાથી તો ના બેસાય. સાચી વાત છે, તમારાથી આવી જ નહીં શકાય, નહીં તો બાળી નાખે. હા, અને આ તમને મારા અનુભવની વાત કરી જઉં છું. ક્યાંય તમારા ઘરમાં કોઈ પણ તકલીફ લાગતી હોય ને, કોઈ વિચિત્ર શક્તિની, હનુમાન ચાલીસા ચાલુ કરી દો. હનુમાન ચાલીસા ચાલુ કરો, તમારે જો ચપટીમાં ના ભાગી જાય ને બધી તકલીફો. હનુમાનજીમાં એટલી શક્તિ છે, અતુલ્ય શક્તિવાળા ભગવાન છે. હા, પેલા સંતે પૂછ્યું કે તમે અંદર એન્ટ્રી કેમ નથી મારતા? ત્યારે પેલા ભૂતગણે એવું કીધું કે અમે કેવી રીતે જઈએ? તો કે તમે એક કામ કરજો, આ જે કથાકાર જયકાર બોલાવે છે ને, ભજન ગવડાવે છે ને, એમાં તાળી ન પાડે ને જયકાર ન કરે ને, એના શરીરમાં એના ખોળામાં જઈને બેસી જજો. બરાબર સમજાય છે ને? છેક સુધી અવાજ આવે છે ને? હા, બસ સરસ. તો આવો.